Gujarat પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા રાજ્યમાં જનઆક્રોશ સભા યોજાઈ રહી છે, ત્યારે કોંગ્રેસ પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ અમિત ચાવડાએ વડોદરા જિલ્લાના સાવલીમાં પ્રેસ કોન્ફરન્સ યોજી હતી. તેઓ દ્વારા કોંગ્રેસ પાર્ટીના શીર્ષ હોદ્દેદારો સાથે સાવલીમાં નગર પ્રવેશ દ્વાર પાસે આવેલ સરદાર પટેલની પ્રતિમાને પુષ્પાંજલિ કરી જનઆક્રોશ સભા સંબોધન કરી હતી. પ્રથમ 2 મિનિટનું મૌન પાળી આત્મહત્યા કરનાર ખેડૂતોને શ્રદ્ધાંજલિ આપી સભા સંબોધન કરી વર્તમાન સરકાર પર ખેડૂતો સહિત અનેક પ્રશ્ને પ્રહાર કર્યા હતા, જેમાં વોટ ચોર ગાડી છોડના સૂત્રોચ્ચાર સાથે મંદી, મોંઘવારી, બેરોજગારી, ભ્રષ્ટાચાર મુદ્દે પ્રજાના પ્રશ્નોને વાચા આપવા કોંગ્રેસ સંકલ્પબદ્ધ છે અને પ્રજાની સાથે છેનું જણાવાયું હતું. આ જન આક્રોશ સભામાં કોંગ્રેસ પક્ષના પ્રદેશ અધ્યક્ષ અમિત ચાવડા, જિલ્લા અધ્યક્ષ જસપાલ સિંહ પઢિયાર, સાવલીના પૂર્વ ધારાસભ્ય ખુમાનસિંહ ચૌહાણ, તાલુકા કોંગ્રેસ પ્રમુખ સાદિક અલી સૈયદ, જિલ્લા પંચાયત સદસ્ય ડોક્ટર પ્યારે સાહેબ રાઠોડ, નગર પ્રમુખ હસમુખ પટેલ, કલ્પેશ પટેલ સહિત કોંગ્રેસના કાર્યકરો, હોદ્દેદારો સહિત જંગી જનમેદનીની ઉપસ્થિતિ રહી હતી.
સમગ્ર ગુજરાતના ખેડૂતો હોય, સામાન્ય લોકો હોય, મહિલા હોય કે યુવાનો હોય, બધા જ લોકો સરકારની નીતિ રીતિને શાસનથી ત્રસ્ત છે. એક તરફ ભ્રષ્ટાચાર ચાલે છે, એક તરફ જોહુકમી ચાલે છે, એક તરફ સરકારી યોજનાનો લાભ આપવામાં અન્યાયને ભેદભાવ થઈ રહ્યો છે અને બીજી તરફ સરકારની ખોટી નીતિઓને કારણે, નિષ્ઠુરતાને કારણે ખેડૂતો આત્મહત્યા કરી રહ્યા છે. આજે પ્રજાનો જે તકલીફ છે, પીડા છે, દર્દ છે, જે આક્રોશ છે, એને વાચા આપવા માટે જનાક્રોશ સભાઓ આખા ગુજરાતમાં કોંગ્રેસની થઈ રહી છે. આજે વડોદરા જિલ્લામાં સાવલી ખાતે તમે જોઈ શકો છો કે હજારોની સંખ્યામાં લોકો આ જનાક્રોશ સભામાં ઉપસ્થિત છે. અહીંયા જે સાવલીમાં ભાજપ શાસિત નગરપાલિકા છે, એના શાસકો દ્વારા કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર કરવામાં આવી રહ્યો છે. અહીંયા આગળ જે ભાજપના નેતાઓ છે એમના મળતિયાઓ દ્વારા ગેરકાયદેસર રેતીનું ખનન થઈ રહ્યું છે, ગેરકાયદેસર માટીનું ખનન થઈ રહ્યું છે, રસ્તાઓ પહેલા જ વરસાદમાં ધોવાઈ જાય છે. ચારે તરફ ભ્રષ્ટાચાર છે, ચારે તરફ ભેદભાવ થઈ રહ્યો છે. અહીંયાના ખેડૂતોને કમોસમી વરસાદમાં એ તમાકુનો પાક હોય કે ડાંગરનો પાક હોય, ખૂબ મોટું નુકસાન થયું છે અને પેકેજના નામે જે પડીકું આપ્યું છે એ ખેડૂતો આજે આક્રોશ સાથે કહી રહ્યા છે કે એક વીઘે 3500 રૂપિયા મળવાના, એનાથી કોઈ નુકસાનીમાં મદદ નથી મળવાની. આજે છેલ્લા 10 દિવસમાં ગુજરાતમાં 4-4 ખેડૂતોએ આત્મહત્યા કરી. જો સરકાર ખેડૂતોનું દેવું માફ તાત્કાલિક નહીં કરે તો આવનારા દિવસોમાં આત્મહત્યાનો આંકડો અનેક ગણો વધવાનો છે.
અનેક ખેડૂતો આજે આર્થિક રીતે પાયમાલ થયા છે. એની માથા પર એટલું મોટું દેવું થઈ ગયું છે કે જીવવું કેવું એમના માટે મુશ્કેલ થઈ ગયું છે. એવા સંજોગોમાં અહીં સાવલી તાલુકા વિધાનસભા વિસ્તારના લોકો ખૂબ આક્રોશ સાથે સરકારના ભેદભાવ, અન્યાય સામે લડવાનો સંકલ્પ કર્યો છે. કોંગ્રેસ પક્ષના તમામ આગેવાનો, કાર્યકરો આજે એકી અવાજે કીધું છે કે જ્યાં જ્યાં સરકાર દ્વારા અન્યાય થશે, જ્યાં જ્યાં ભેદભાવ થશે, જ્યાં ભ્રષ્ટાચાર થતો હશે, જ્યાં ગેરવહીવટ થતો હશે, એ ખેડૂતોના હક અધિકારની વાત હોય કે યુવાનોના રોજગારની વાત હોય કે તમામ વર્ગ વિસ્તારના લોકોના પ્રશ્નો માટેની વાત હોય, આ લડાઈનું નેતૃત્વ કોંગ્રેસ કરશે. લોકોનો અવાજ બનવાનું કામ, લોકોના આક્રોશને વાચા આપવાનું કામ કોંગ્રેસ કરશે.
ઇકબાલ લુહાર સાથે CN24 news, Savli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.